વિસ્તારોમાં આજે હળવાથી ભારે વરસાદની સંભાવના અત્યારે છે. તો આગામી બપોરનો સમય જે છે તેમાં સિસ્ટમ વધુ અસર કરશે અને બપોર પછીના સમયગાળા દરમિયાન 3થી 4ના સમયગાળામાં પૂર્વ સૌરાષ્ટ્રના ભાગો, જેમાં રાણપુર, ધંધુકાથી લીંબડી, સુરેન્દ્રનગર, થાન, ચોટીલા તેમજ મોરબી, હળવદ, આ જે બધા વિસ્તારો છે, ધ્રાંગધ્રા સાઈડના વિસ્તારો, તેમાં વરસાદની સંભાવના છે. તો મધ્ય ગુજરાતમાં વિરમગામ, નળ સરોવર, અમદાવાદ, ગાંધીનગર, કડી, બાયડ, કપડવંજ, મહુધા, મહેમદાવાદ, ડાકોર, બાલાસિનોર આજુબાજુના જે વિસ્તારો છે તેમજ ધંધુકા, તારાપુર, આણંદ, ડાકોર, ગોધરા, દાહોદ, ચાંપાનેર, વડોદરા, છોટા ઉદેપુર, અલીરાજપુર તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો જંબુસર, કરજણ, ભરૂચ, દહેજ તેમજ સુરત આજુબાજુના જે વિસ્તારો છે, સુરત, બારડોલી, તાપી, નવસારી, બિલીમોરા, વલસાડ, વાપી, ખાડોલી, કપરાડા, વાની, આ બધા વિસ્તારો તેમજ સૌથી વધારે આજે મધ્ય ગુજરાતથી ઉત્તર ગુજરાત તરફ વરસાદનું જોર રહેશે, જેમાં દસાડા, માણસા, પ્રાંતિજ, હિંમતનગર, મોડાસા, મહેસાણા, ચાણસ્મા, હારીજ આજુબાજુના જે વિસ્તારો છે તેમજ રાધનપુર, પાટણ, સિદ્ધપુર, વડનગર, ઈડર તેમજ આબુ રોડ, ભાટસણ, દિયોદર, ખેડબ્રહ્મા, પાલનપુર, અંબાજી, આબુ રોડ, ડુંગરપુર, આ બધા જે વિસ્તારો છે જેમાં આજે વરસાદ અતિ ભયંકર સ્વરૂપ ધારણ કરી શકે. ક્યાંક ક્યાંક ભારે વરસાદ પડશે, ક્યાંક ક્યાંક હળવો વરસાદ પડશે. તેમજ જે સૌરાષ્ટ્રની દરિયાઈ પટ્ટીના જે વિસ્તારો છે, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, તેમાં પણ વરસાદની એક્ટિવિટી જોવા મળશે. આજે રાત્રિનો જે સમયગાળો છે, જેમાં ખાસ કરીને 10 વાગ્યાના સમયગાળાની વાત કરીએ તો નડિયાદ, ગોધરા, દાહોદ, લુણાવાડા, કપડવંજ, અમદાવાદ, ધોળકા, વિરમગામ, મહેસાણા, હિંમતનગર, બાંસવાડા તેમજ આજુબાજુના જે વિસ્તારો છે, રાધનપુર, થરાદ, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, ડુંગરપુર સહિતના જે વિસ્તારો છે જેમાં ભારે વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં હળવો વરસાદ રહેશે. આવતીકાલે વહેલી સવારે 7 વાગ્યાની અપડેટ જોઈએ તો સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં રાજકોટ સાઈડના કોઈ કોઈ વિસ્તારો, જૂનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ તેમજ દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ તેમજ મોરબી સાઈડના વિસ્તારોને કચ્છની અંદર ખાવડા, રાપર, ગાંધીધામ સાઈડના વિસ્તારોમાં હળવા વરસાદથી આવતીકાલે પણ રમઝટ બોલશે. જેમાં ઉત્તર ગુજરાતથી મધ્ય ગુજરાતના વિસ્તારો, અમદાવાદ છે, કપડવંજ છે, બાલાસિનોર, લુણાવાડા, મોડાસા, બાયડ, પ્રાંતિજ, માણસા, ગાંધીનગર, કડી, દસાડા. પ્રોપર ઉત્તર ગુજરાતની વાત કરીએ તો રાધનપુર, પાટણ, સિદ્ધપુર, વડનગર, મહેસાણા, મોઢેરા, ચાણસ્મા, હારીજ, ઈડર તેમજ ખેડબ્રહ્મા આજુબાજુના વિસ્તારો છે, પાલનપુર છે, અંબાજી છે, આ બધા જે વિસ્તારો છે જેમાં વરસાદની જે સંભાવના રહેલી છે. ખાસ કરીને બપોરનો જે સમયગાળો છે, જેમાં સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં તીવ્રતા વધશે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં તીવ્રતા રહેશે.
હવે 22 તારીખે આવતીકાલે બપોર પછીની અપડેટ જોઈએ તો જૂનાગઢ જિલ્લો, વેરાવળ, ઉના, મહુવા, તળાજા, ભાવનગર, અમરેલી, જસદણ, ગોંડલ તેમજ જે રાજકોટ સાઈડના જે વિસ્તારો છે, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, બોટાદના જે વિસ્તારો છે જેમાં વરસાદની સંભાવના છે. રાધનપુર, મહેસાણા, હિંમતનગર, અમદાવાદ, ધોળકા, નડિયાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ તેમજ વડોદરાથી છોટા ઉદેપુર આજુબાજુના જે વિસ્તારો છે, ભરૂચ, રાજપીપળા સાઈડના વિસ્તારો, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીના જે વિસ્તારો છે દક્ષિણ ગુજરાતમાં, જેમાં પણ વરસાદની સંભાવના છે. હવે આવતીકાલે રાત્રિની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, ભરૂચથી લઈ સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં વરસાદ જોવા મળશે. 23 તારીખની બપોર પછીની અપડેટ જોઈએ, જેમાં મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા સાઈડના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. વડોદરા, છોટાઉદેપુર, ભાવનગર, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીનો સમાવેશ થાય છે. 24 તારીખની વાત કરીએ, જેમાં છૂટો છવાયો હળવો વરસાદ જોવા મળશે. 25 તારીખમાં ફરી વખત સિસ્ટમ ગુજરાતની ઉપર આવશે, જેમાં રાજકોટ હોય, જામનગર હોય, સુરેન્દ્રનગર, બોટાદ, જસદણ, ગોંડલ તેમજ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, હિંમતનગર, મહેસાણા, રાધનપુર, બાંસવાડા, ડુંગરપુર, પાલનપુર, આબુ રોડ, અંબાજી તેમજ દક્ષિણ ગુજરાતના જે ભાગો છે, જેમાં ભરૂચ હોય, નર્મદા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ ભારે વરસાદની સંભાવના ગણી શકાય. તો આગામી સમયમાં બપોર પછી પણ વરસાદની તીવ્રતા રહેશે. 26 તારીખે વહેલી સવારની અપડેટ.